ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે તંત્રએ મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું. છ થી વધુ બુલડોઝર અને પાંચ ટ્રેક્ટરો દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા. આશરે સત્યાસી વીઘા જેટલી ગૌચર જમીન ઉપર થયેલ દબાણો દૂર કરાયા છે. ગ્રામજનોએ ગૌચરની જમીન ઉપર વર્ષોથી દબાણ કરી આંબાના બગીચા ઊભા કરી દીધેલ અને અન્ય ખેતી કરી રહ્યા હતા. આ જમીન ખુલ્લી થતા માલધારી તેમજ ગ્રામજનોના પશુઓ આ જમીન ઉપર ચરતા જોવા મળ્યા હતા. ધોકડવા ગ્રામ પંચાયતની ગૌચરની આઠસો વીઘાથી વધુ જમીન ઉપર લોકોએ દબાણ કર્યું છે, જે આ ડિમોલેશનમાં ખુલ્લી કરવામાં આવશે.
હું જીકે વાળા, મામલતદાર ગીરગઢડા છું અને આ જે ધોકડવા ગામે જે ગૌચરની જમીન છે એના અગાઉ સર્વે થયો હતો, કેટલા દબાણદારો છે એનો સર્વે થયો હતો. એમાં રહેણાંકના છે, ગૌચરના છે, ગૌચરની અંદર ખેતી વિષયક દબાણો પણ છે અને જે દબાણદારો હતા એમને તમામને જે નિયમાનુસાર નોટિસ આપવાની હતી એ નોટિસ આ ટીડીઓ સાહેબ તરફથી આપવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત મળતા આજથી આપણે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. હવે પછીના તો હવે ટીડીઓ સાહેબે પેલા હરમળિયા અને બીજું કયું
નવા ઉગલા, જૂના.
નવા ઉગલા, જૂના ઉગલા એ ગામનો હવે પછી જેમ
આશરે કેટલી જમીનમાં દબાણ છે અહીંયા ધોકડવા?
જે અહીંયા ધોકડવા છે એ આઠસો વીઘા જેટલી જમીન છે, એમાંથી જે અત્યારે રહેણાંકના દબાણ છે એ આપણે પ્રાંત સાહેબે કીધું એમ એમને પેલા વૈકલ્પિક વ્યવસ્થા થાય પછી એમના પેલા કરવાના છે. મીનવાઇલ એ જમીન બાદ કરતા જે ગૌચરની જમીન છે તેને આજથી આપણે કામગીરી શરૂ કરી છે અને જ્યાં સુધી કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ઓનવર્ડ કામગીરી ચાલુ રાખવામાં આવશે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.